GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
દર વર્ષે આવતી ઉત્તરાયણ પર્વ પ્રસંગે ટુ વ્હીલર બાઇક ચાલકોના દોરીથી ગળા કપાવવાના બનાવોને મોત નીપજ્યા હોવાના બનાવ બનતા હોવાથી માનવતાનું કાર્ય ડભોઇ પોલીસ દ્વારા બાઇક ચાલકોને સેફટી તાર મફત વિતરણ કરાયા હતા. આગામી આવતા ઉત્તરાયણ પર્વને અનુલક્ષી ટુ વ્હીલર બાઇક ચાલકોની સુરક્ષાને અનુલક્ષી માનવતાનું કાર્ય ડભોઈ પોલીસ સ્ટેશનના પીઆઈ એસ જી વાઘેલાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ આર આર મિશ્રા તથા ટ્રાફિક પોલીસ દ્વારા ડભોઈ સિનોર ચોકડી ખાતે બાઇક ચાલકોને ઊભા રાખી સેફટી તાર વિતરણ કરાયા હતા. પીઆઈ એસ જે વાઘેલાએ જણાવ્યું હતું કે ઉત્તરાયણ પર્વ પ્રસંગે દર વર્ષે ગુજરાતભરમાં પતંગની દોરીને કારણે બાઇક ચાલકોના ગળા કપાવવા અને ઈજા પહોંચવાના બનાવ બનતા હોય છે, કે જેમાં ખાસ કરીને ચાઇનીઝ દોરી ગળામાં ફસાઈ જતા બાઇક ચાલકના મોત પણ નિપજતા રહ્યા છે. ડભોઈ પોલીસ સ્ટેશનના પીઆઈ એસ જે વાઘેલા અને સ્ટાફ દ્વારા સાવચેતી દાખવવાની સમજ સાથે બાઇક ચાલકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ સેફટી તારનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંદાજિત સો જેટલા બાઇકને સેફટી તાર લગાવાયા, તો ડભોઈ પોલીસની સુંદર કામગીરીની બાઇક ચાલકોએ પ્રશંસા વ્યક્ત કરી હતી અને પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે ડભોઈ પોલીસ સ્ટેશન દ્વારા આજે જે ઉત્તરાયણના દિવસે લોકોના ગળા કપાઈ જાય છે, એ લોકોનું જાન ગુમાવવાનું આવે છે, માટે ડભોઈ પોલીસ સ્ટેશન દ્વારા એક સારું પગલું લેવામાં આવ્યું છે, જેથી કરીને આગળ સેફ ગાર્ડ લગાવવામાં પોલીસ દ્વારા લગાવવામાં આવે છે. એમનું ખરેખર ઉમદા કાર્ય કર્યું છે એ લોકોના જીવ બચી શકે છે. એ સાચા અર્થમાં આજે અમારે ખબર પડી કે પોલીસ આપણો સાચો મિત્ર છે ને એમની આવી સરાહનીય કામગીરી જોઈને આજે અમે એમને વંદનીય કરીએ છીએ.